પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગેસ્ટ હાઉસો અને હોટલોમાં ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી ન કરનાર ગેસ્ટ હાઉસ સંચાલકો સામે પોલીસમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં દેશ વિદેશથી સોમનાથ અને સાસણ તથા આસપાસના વિસ્તારોમાં દરરોજ સેંકડો યાત્રાળુઓ અને પ્રવાસીઓ આવતા હોય ત્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત રહે તેમજ શંકાસ્પદ ગતિવિધિઓ અંગે તાત્કાલિક ઇનપુટ મળી રહે તે હેતુસર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તમામ hotel, guest house, resort, farm house માટે પથિક સોફ્ટવેરમાં ફરજિયાત ઓનલાઈન એન્ટ્રી કરાવવા માટે આદેશ જારી કરવામાં આવ્યો છે. આમ છતાં ઘણા ગેસ્ટ હાઉસ સંચાલકો આ જાહેરનામાનો ભંગ કરતા હોય ત્યારે જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાની માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તમામ હોટલ, ગેસ્ટ હાઉસો અને રિસોર્ટોમાં ઓચિંતા દરોડા પાડવામાં આવ્યા હતા.